અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, તે ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતાર. અને આજે શું ગુરુ ગૌતમ કથાના આ અઠ્યાવીસમાં પડાવ પર આપણે આવ્યા છીએ. અને જુઓ, અદ્ભુત આશ્ચર્ય એ થાય કે ચૌદમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શરૂ થયેલી અને પ્રત્યેક રવિવાર સવારે યુટ્યુબ પર આવતી આપણી આ શ્રી ગુરુ ગૌતમ કથા આજે એક એવા મુકામ પર આવી છે કે જ્યાં પ્રભુ મહાવીરે સ્થાપેલા ચતુર્વિધ ધર્મસંઘની વાત કરીએ છીએ. હજી તો આપણે ગુરુ ગૌતમ સ્વામીના ગણધર એવા ગૌતમ સ્વામીના ચરિત્ર સુધી પહોંચવાનું બાકી છે. અને આપણી યાત્રાના આ પડાવમાં વચ્ચે વચ્ચે ક્યાંક જૈન દર્શનની ભવ્યતાનું આકાશ જોઈએ છીએ, ક્યાંક એના અપૂર્વ ગ્રંથો એમાં આલેખાયેલું નવનીત પામીએ છીએ, ક્યાંક કોઈ એવા ચરિત્રો જોઈએ છીએ કે જેનાથી આપણું જીવન ઉજળું થાય, અને ક્યાંક વચ્ચે વચ્ચે એવા પ્રસંગો નિરખીએ છીએ કે જે પ્રસંગો આપણને તીર્થંકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામીના દિવ્ય જીવનનો ખ્યાલ આપે. આજે એ એક અનોખી વાત કરવી છે, એક ભૂલાઈ ગયેલી વાત કરવી છે, જગતને જે બતાવી શક્યા નથી એની વાત કરવી છે. અને આવી તો ઘણી વાતો, ઘણા જૈન ધર્મના રહસ્યો, ઘણી જૈન ધર્મની ભવ્યતા, ઘણા એના દર્શનના ઊંડાણો હજી આજે પણ હજી આજે પણ વણસ્પર્શ્યા રહ્યા છે. ક્યારેક આપણા મનમાં અફસોસ પણ જાગે, ક્યારેક દિલમાં વેદના પણ થાય અને ક્યારેક ચિત્તમાં આઘાત પણ થાય કે આવું ધર્મનું ભવ્ય આકાશ આપણને સાંપડ્યું છે. અને આપણે આપણે ક્યાંક વાદ વિવાદ, વિખવાદ, નાના નાના પ્રશ્નો, બાહ્ય કર્મકાંડો, ભવ્યતાઓ, એની પાછળ આ ધર્મની દિવ્યતાને ઢાંકી તો દીધી નથી ને? અને એવી એક અદ્ભુત દિવ્યતા જૈન ધર્મની છે, એ છે એણે કરેલું નારી ગૌરવ. આજે જગતભરમાં સ્ત્રીઓના ગૌરવની વાત ચાલે છે, ત્યારે તમે વિચાર કરો કે આ ધર્મના પાયામાં જ, આ ધર્મના મૂળમાં જાઓ અને તમને નારીની ગરિમા, નારીની ભવ્યતા, નારીની કાબેલિયત, આ બધું જોવા મળશે. અને એટલે જ ઓગણીસો ને નવ્વાણુંમાં જ્યારે હું વિશ્વ ધર્મ પરિષદ યોજાઈ કેપટાઉનમાં, ત્યારે મેં આ વિષય ઉપર વાત કરી અને શ્રોતાજનોને એમ લાગ્યું કે આ ધર્મ કેવો કે જેણે એના પ્રારંભ કાળથી જ, જેણે એની શરૂઆતથી જ ગણીએ તો નારીને એક ઉચ્ચ સ્થાન આપ્યું છે. આપણે જોયું, ચંદનબાળાની ઘટના જોઈ, પ્રભુએ એને પ્રવજ્યા આપી અને સાથોસાથ અને સાથોસાથ આપ જાણો છો કેટલું મોટું માન આપ્યું, કેટલું મોટું સન્માન એને પ્રદાન થયું, એને સાધ્વી પ્રમુખા બનાવી, સૌ સાધ્વીઓમાં સૌથી વડા. અને ત્યારે જરાક એ ઇતિહાસ ઉપર નજર કરીએ અને છેક આદિકાળ સુધી જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ભગવાન ઋષભદેવના સમયથી આપ વિચાર કરો કે કેવી ભવ્યતા હતી. આજે તમે સૌ બેટી બચાવોની વાત સાંભળતા હશો, ક્યાંક બેટી ભણાવોના સૂત્રો સાંભળતા હશો. મારે આપને કહેવું છે કે આ સૃષ્ટિના પ્રારંભ કાળમાં પરમાત્મા ઋષભદેવ ભગવાને પોતાની બંને પુત્રીઓને કેવું અદ્ભુત શિક્ષણ આપ્યું હતું. અને એ જ્યારે તમે શિક્ષણનો વિચાર કરો ત્યારે આપણને ખ્યાલ આવે કે તમે જ્ઞાતા ધર્મ કથા જુઓ કે પછી જંબુદ્વીપ પ્રજ્ઞપ્તિના પૃષ્ઠો પર જરા નજર કરો તો ખ્યાલ આવશે કે એમાં સ્ત્રીઓ વિશે શું કહ્યું છે. એ કોઈ ઘરમાં ગોંધાઈ રહેનારી, કોઈ પીડિત કે દુઃખી નહોતી. એમાં સ્ત્રીઓ વિશેની ચોસઠ કળાઓનો ઉલ્લેખ મળે છે. અને આ કળાઓ કેવી?
એ સ્ત્રીઓ ભાષા, ગણિત, લેખન કળા વગેરેની સાથે સાથે શેમાં પારંગત હોય? ભાષામાં પારંગત, ગણિતમાં પારંગત, એની સાથે સાથે નૃત્ય, સંગીત, પાકશાસ્ત્ર અને લલિત કલામાં પણ નિપુણ હતી. અરે તમે કલ્પના કરો, ભગવાન ઋષભદેવ, એમના માતા મરુદેવી કેવા હતા? અરે કરુણાની સાક્ષાત મૂર્તિ જોઈ લો તમે. ભગવાન ઋષભદેવની બંને પુત્રીઓ, એક બ્રાહ્મી અને બીજી સુંદરી, જાણે સ્ત્રી શક્તિના શિખરો હોય એવી આ બંને સ્ત્રીઓ. એ બ્રાહ્મી કેવી હતી? એ બુદ્ધિવાન અને ગુણવાન હતી. એણે શું કર્યું? મેં આપને કહ્યું ને કે બેટી પઢાઓની વાત થાય છે ત્યારે આપ કલ્પના કરો કે ભગવાન ઋષભદેવની, પ્રથમ તીર્થંકર એવા ઋષભદેવ ભગવાનની બ્રાહ્મી પુત્રીએ અઢાર લિપિઓનું અધ્યયન કર્યું હતું અને એને લિપિ વિજ્ઞાનની કેળવણી આપી હતી અને એ બ્રાહ્મી સાધ્વી બની. અને કેવી સાધ્વી! એની પાસે ત્રણ લાખ સાધ્વીઓ અને પાંચ લાખ ચોપન હજાર વ્રતધારિણી શ્રાવિકાઓનું એ નેતૃત્વ કરતી હતી. આ હતી બ્રાહ્મી. બ્રાહ્મીએ સ્ત્રીઓને આત્મકલ્યાણનો માર્ગ બતાવ્યો. આપણે એશિયાની સૌથી પ્રાચીન લિપિ એ બ્રાહ્મી લિપિ એ એની પાસેથી પ્રાપ્ત થઈ. ભગવાન ઋષભદેવની બીજી પુત્રી સુંદરી, આ સુંદરી પાસે ગણિત વિદ્યાનું અગાધ જ્ઞાન હતું. તો વિચાર કરો તમે કે છેક આદિકાળમાં પુત્રીઓને કેવું શિક્ષણ આપવામાં આવતું. એની સાથે આપણે જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિનો આધાર કોઈ હોય તો એ માતા છે. જે પ્રજા માતા ગુમાવે, માતૃભૂમિનો પ્રેમ ગુમાવે અને માતૃભાષાનો મહિમા ખોઈ બેસે, એ પ્રજા એ પ્રજા રહેતી નથી, એ મૂળ સોતી ઉખડી જાય છે. અને ત્યારે એ વિચાર કરો જનનીના સ્વરૂપનો, અને એ જનનીનું સ્વરૂપ આપણને મરુદેવા માતામાં દેખાય છે.
પ્રભુ મહાવીરે જ્યારે દીક્ષા લીધી ત્યારે શું કર્યું? જરા આપ એ સમયના શાસ્ત્રીય ઉલ્લેખો પર નજર કરજો. એમણે માતૃજાતિનો મહિમા કર્યો છે અને જૈન ધર્મગ્રંથોમાં તીર્થંકરોની માતાઓનું મંગલમય વર્ણન આપણને સાંપડે છે. તો વિચાર કરો કે એ માતા એ પાયો છે આપણી સંસ્કૃતિનો, આપણા જીવનનો, આપણા સદવ્યવહારનો, આપણા સદાચારનો. અને અહીંયા એ પાયાની વાત પ્રારંભમાં છે. આ ગ્રંથોના પૃષ્ઠો ઉકેલશો તો તમને તીર્થંકરોની માતાના મંગલમય વર્ણનો મળશે. અને માતાઓ કેવી ઉમદા વિચારવાળી, ઉજ્જવળ ચારિત્રવાળી અને ઉચ્ચ ભાવનાઓવાળી હતી. ભગવાન મહાવીરના માતા ત્રિશલાનું ચરિત્ર કેવું ભવ્ય છે. અને તીર્થંકર શ્રી સુમતીનાથ ભગવાનની માતા મંગલા એ ન્યાયપ્રિય અને વિદ્વાન હતી અને એ સમયના ગ્રંથોમાં એમની ન્યાય તોડવાની સૂઝના દ્રષ્ટાંતો પણ મળે છે. આમ તીર્થંકરોએ આધ્યાત્મિક વિકાસ સાધ્યો, પરંતુ તીર્થંકરની માતાઓએ પણ, આ ભૂલવા જેવું નથી, તીર્થંકરોની માતાઓએ પણ આધ્યાત્મિક વિકાસ સાધ્યો છે અને એ પણ મૃત્યુ બાદ દેવલોકમાં ગતિ પામ્યા છે. જે તીર્થંકરોએ ત્યાગ માર્ગે ગયા પૂર્વે વિવાહ કર્યો હતો તેઓના સંસારી જીવનને જુઓ. આ ભૂલી ગયા છીએ આપણે. સંસારી જીવન કેવું હતું? કોઈ દુઃખ નહીં, કોઈ ક્લેશ નહીં, કોઈ વિવાદ નહીં, કોઈ વિખવાદ નહીં, એવું મંગલમય સંસારી જીવન. અને એ સંસારી જીવનમાં પણ પોતાનો આધ્યાત્મિક વિકાસની વાત ખરી, પણ જે સ્ત્રી સાથે વિવાહ થયો છે એવી વિવાહિત પત્ની પ્રત્યેનો આદર સતત પ્રગટતો જાય છે. ભગવાન મહાવીરના પત્ની યશોદા પોતાના પતિની ત્યાગવૃત્તિને પૂર્ણતયા પામી ગઈ હતી. આવી સ્ત્રીઓ હતી એ સમયે. અને તમે વિચાર કરો એના ચિત્તની ભવ્યતાનો, અને એણે રાજકુમાર વર્ધમાનની અધ્યાત્મ સાધના અને આત્મિક વિકાસમાં કોઈ પણ પ્રકારનું કષ્ટ ન પહોંચે તેની ખેવ ના રાખતી હતી.
યશોદા આદરપૂર્વક રાજકુમાર વર્ધમાનની વાતો સાંભળતી હતી અને એ ઉપદેશને જે રાજકુમાર વર્ધમાને ઉપદેશ આપ્યો છે એ ઉપદેશને સ્વયં આચરણમાં મૂકવાનો પ્રયત્ન કરતી હતી. આ છે નારી ગૌરવ. રાજકુમાર વર્ધમાને દીક્ષા માટે પ્રયાણ કર્યું ત્યારે યશોદાએ પતિને કઈ રીતે વિદાય આપી? ઇતિહાસની એક આ મહાન ઘટના છે. હસ્તે મુખે વિદાય આપી. સામાન્ય રીતે પત્નીને ભૂલીને, એની ઉપેક્ષા કરીને, એને અજ્ઞાનમાં રાખીને કોઈ દીક્ષા લે, ત્યારે અહીંયા અહીંયા તમે જુઓ નારીના હૃદયના ભાવોનો કેવો સમાદર છે કે ત્યારે એ યોગી વર્ધમાનના ભાવો સમજી અને એમને હસ્તે મુખે આનંદપૂર્વક, ઉલ્લાસપૂર્વક વિદાય આપે છે. કહે છે કે જેમ કોઈ રજપૂત યુદ્ધે જતો હોય અને રજપૂતાણી એને જે પ્રોત્સાહન આપે, એને જે તાકાત આપે, એને એના પ્રત્યે જે ઉલ્લાસના ભાવો પ્રગટ કરે, એવા ભાવો યશોદાએ રાજકુમાર વર્ધમાન જ્યારે દીક્ષા લઈને જતા હતા ત્યારે કર્યા. રાજકુમાર વર્ધમાનના મોટા ભાઈ નંદીવર્ધનની પત્ની જ્યેષ્ઠાને દેવતાઓએ અનેક પ્રલોભનો આપ્યા એને ચલિત કરવા માટે, અને છતાં એ જ્યેષ્ઠા પતિ ધર્મમાં અડગ રહી. મારે આપને કહેવું છે કે નારીની મહત્તાના સૂત્રો જો શોધવા હોય તો તમને સઘળા સૂત્રો અહીંયા મળી રહેશે. અરે શ્રી ઉત્તરાધ્યયન સૂત્ર, જ્ઞાતા કથા ધર્મ અને અંતઃકૃત દશા જેવા જૈન ધર્મના પ્રારંભના આગમોમાં સ્પષ્ટપણે સ્પષ્ટપણે સ્ત્રી અને પુરુષ બંનેને સાધનાના સર્વોચ્ચ લક્ષ્ય સમાન મુક્તિની પ્રાપ્તિને યોગ્ય માનવામાં આવ્યા છે. એટલું જ નહીં, પણ અનેક સ્ત્રીઓ મુક્તિની અધિકારીણી બની એના ઉલ્લેખો આ ગ્રંથોમાંથી પ્રાપ્ત થાય છે. આપણે જાણીએ છીએ કે શ્વેતાંબર સંપ્રદાયની માન્યતા પ્રમાણે જૈનોના તીર્થંકર મલ્લીનાથ એ મલ્લીકુમારી હતા અને એ મલ્લીકુમારી સ્ત્રી યોનિમાં જ કેવળ જ્ઞાન અને મોક્ષ પામ્યા હતા. વળી અન્ય તીર્થંકરોની તુલનામાં મલ્લીનાથની એ વિશેષતા હતી કે એમણે જે દિવસે દીક્ષા લીધી, એમણે જે દિવસે દીક્ષા લીધી એ જ દિવસે એમને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. વર્ષો સુધી નગરો અને ગામડાઓમાં ફરીને એમણે ધર્મોપદેશ આપ્યો હતો અને લોક સમૂહને, લોકોને આત્મશુદ્ધિનો અનુપમ માર્ગ ચીંધ્યો હતો. નારીને મોક્ષનો સર્વોચ્ચ અધિકાર મળતા એને બીજા અધિકારો તો આપણે જાણીએ છીએ આપોઆપ મળી ગયા. કદાચ આજે આ બાબતમાં કેટલાક વિવાદો ખડા થયા છે, પણ મૂળમાં તો હકીકત આ છે. અને એ હકીકત પણ લાક્ષણિક છે કે પ્રાગ ઐતિહાસિક કાળથી, એટલે ઐતિહાસિક કાળ કહેવાય છે એની પહેલાંથી, એટલે કે પ્રાગ ઐતિહાસિક કાળથી વર્તમાન કાળ સુધી જૈન સાધુઓ કરતાં જૈન સાધ્વીઓની સંખ્યા વધુ રહી છે. અને એવી જ રીતે શ્રાવકો કરતાં શ્રાવિકાઓની સંખ્યા ભગવાનના સંઘમાં વધુ જોવા મળે છે. ત્રેવીસમાં તીર્થંકર પ્રભુ પાર્શ્વનાથ ભગવાન અને ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી એ લેશ માત્ર ખચકાટ વિના સાધુની સાથે સાધ્વીને અને શ્રાવકની સાથે શ્રાવિકાને સમાન સ્થાન આપ્યું છે. જરા શિલ્પશાસ્ત્રમાં જઈએ, મથુરાના પ્રાચીન જૈન શિલ્પો, જે જૈન સમાજના ઘણા પ્રાચીનમાં પ્રાચીન શિલ્પો મનાય છે, એ મથુરાના પ્રાચીન શિલ્પોમાં સાધુના જેવું જ સાધ્વીનું શિલ્પ અને સ્ત્રી અને પુરુષ બંને પૂજાની સામગ્રી સાથે સહપૂજા કરતા હોય એવું શિલ્પ મળે છે. આ શિલ્પ શું સૂચવે છે? તમે જુઓ, ધર્મના અભ્યાસમાં સ્થાપત્ય મહત્વનું છે, ધર્મના અભ્યાસમાં ચિત્રકલા મહત્વની છે, કારણ કે એની સાથે પણ બધા તંતુઓ જોડાયેલા છે. એ સૂચિત કરે છે કે પ્રાચીન કાળમાં જૈન પરંપરામાં પુરુષ અને સ્ત્રીનું આરાધનાની ભૂમિકા પર સમાન સ્થાન હતું. અને એ જ રીતે મથુરાના પ્રાચીન શિલાલેખોમાં, શિલાલેખોની વાત કરી, શિલ્પ પછી શિલાલેખ, મોટે ભાગે પુરુષોની સાથે સ્ત્રીઓના નામ પણ ઉલ્લેખિત થયા છે. એનો અર્થ એ કે ધર્મના કાર્યમાં પુરુષની સાથે સ્ત્રીઓ પણ સમાન રૂપે જ ભાગ લેતી હતી, સ્વ ઈચ્છા અનુસાર દાન કરતી હતી અને મંદિર વગેરે ધર્મ સ્થાનોના નિર્માણમાં સક્રિય સહયોગી બનતી હતી.
ભગવાન પાર્શ્વનાથના સમયમાં પુષ્પચુલા નામની સાધ્વીના નેતૃત્વ હેઠળ સોળ હજાર શ્રાવિકાઓએ દીક્ષા લઈને, કેટલી? સોળ હજાર શ્રાવિકાઓએ દીક્ષા લઈને આત્મકલ્યાણના માર્ગે પ્રયાણ કર્યું હતું. ભગવાન મહાવીરના સંઘમાં સાધુઓની સંખ્યા સોળ હજાર હતી, જ્યારે સાધ્વીઓની સંખ્યા છત્રીસ હજાર હતી. શ્રાવકોની સંખ્યા દોઢ લાખની હતી અને શ્રાવિકાઓની સંખ્યા ત્રણ લાખથી વધારે હતી. આ સંખ્યા આપણને સંકેત આપે છે કે જૈન ધર્મમાં નારી જાતિના માન, સ્થાન અને ગૌરવ કેવા ભવ્ય અને કેવા ઉચ્ચ હતા. મહાસતી ચંદનબાળા તો સ્વતંત્ર રૂપે છત્રીસ હજાર સાધ્વીઓના સંઘની દેખરેખ કરતા હતા. ચંદનબાળાનું ચરિત્ર આપણે વાંચીએ છીએ, આપણે કથાઓ વાંચીએ છીએ, આપણે એના સ્તવનો ગાઈએ છીએ, આપણે એના ગીતો સાંભળીએ છીએ, પણ એ ચરિત્રની એક નોંધપાત્ર બાબત પણ વિચારવા જેવી છે અને જરા સૂક્ષ્મ બાબત છે કે ચંદનબાળા એ દાસી ગણાતી હતી અને એક દાસી પાસેથી આહાર ગ્રહણ કરીને, એક આ બહુ મોટી ઘટના છે જે ચૂકી ગયા આપણે આજ સુધી, એક દાસી પાસેથી આહાર ગ્રહણ કરીને ભગવાન મહાવીરે જાતિવાદને નષ્ટ કર્યો, ઊંચા નીચા એનો ભેદ ખતમ કર્યો. એને પ્રવર્તિનીનું સમય જતા ચંદના સાધ્વી બની અને એને પ્રવર્તિનીનું બિરુદ આપી સંઘના વરિષ્ઠ આચાર્ય જેવો સમાન અધિકાર આપ્યો. સાધ્વી ચંદનાના ધાર્મિક પ્રવચનોથી પ્રભાવિત થઈને, તમે જુઓ, એના પ્રવચનોથી, એના વ્યાખ્યાનોથી પ્રભાવિત થઈને અનેક રાજાઓએ સંસાર ત્યાગ કર્યો અને સાધ્વી ચંદનાએ ઉગ્ર તપશ્ચર્યા કરીને પોતાના જીવનમાં સિદ્ધત્વ મેળવ્યું હતું. જૈન સાધ્વી સંઘમાં આપણે આજે પણ જાણીએ છીએ દરેક જાતિ અને જ્ઞાતિની સ્ત્રીઓનો સમાવેશ થાય છે. અહીંયા કોઈ જાતિભેદ નથી, અહીંયા કોઈ જ્ઞાતિભેદ નથી, અહીંયા કોઈ વર્ણભેદ નથી. અને ત્યારે તમે કલ્પના કરો, ચંદનબાળા, મહાકાલી, સુકાળી, કૃષ્ણા જેવી સ્ત્રીઓ કઈ જાતિની હતી? ક્ષત્રિયાણી હતી. દેવાનંદા એ બ્રાહ્મણ જાતિની સ્ત્રી હતી. સ્ત્રી માત્રને મુક્તિનો અધિકાર આપનારો ધર્મ એ જાતિવાદની સંકુચિત સીમામાં કઈ રીતે પુરાઈ રહે? માત્ર જરા જુઓ, રાજકુટુંબની સ્ત્રીઓ જ સાધ્વી સંઘમાં સામેલ થઈ નથી, અનેક પ્રકારની, અનેક સ્થિતિવાળી, અનેક કક્ષાવાળી, અનેક ભૂમિકાએ કામ કરનારી સ્ત્રીઓ પણ આ સાધ્વી સંઘમાં સામેલ થઈ પોતાની આત્મોન્નતિ સાધે છે. દાસી હોય, ગણિકા અને પતિતાઓએ પણ દીક્ષા લીધી છે અને તેઓ સમાજમાં વંદનીય બની રહી છે. આ સાધ્વીઓના જ્ઞાનશીલ અને તપશ્ચર્યાને સર્વત્ર સન્માન સાંપડતું. અને કેવું સન્માન! કોઈ પ્રદેશનો રાજા આવે કે કોઈ સમાજમાં ઉચ્ચ સ્થાને બીજાને જેટલો શ્રેષ્ઠી આવે તો એ પોતાનું સ્થાન છોડીને આવેલી સાધ્વીઓને નમન કરતો હતો. આજે પણ સ્ત્રીઓમાં બ્રાહ્મી, સુંદરી, ચંદના આદિને વંદન કરવામાં આવે છે. તીર્થંકરના નામ સ્મરણની સાથોસાથ તમે જુઓ કેટલો મહિમા છે આ. સોળ સતીઓનું નામ સ્મરણ પણ થાય છે. આજે જૈન સાધ્વી સંઘ પર નજર કરીએ તો આપણને ખ્યાલ આવશે કે આમાં કોઈ પણ જાતના ભેદભાવ વિના તમામને પ્રવેશ મળ્યો છે. આ સાધ્વીઓએ પોતાની આત્મસાધનાથી અને પોતાની વિદવત્તાથી, એમની વિદવત્તા પણ એટલી જ, સમાજ પર મોટો પ્રભાવ પાડ્યો છે. જીવનમાં મુશ્કેલી આવવા છતાં સુલસા સાધ્વીએ ધર્મનો માર્ગ છોડ્યો નહીં. પોતાના શુભ કર્મોને કારણે આગામી ભવચક્રમાં આ સુલસા સાધ્વી શું હવે આગામી ભવચક્રમાં સુલસા સોળમા તીર્થંકરનું પદ મેળવશે. જરા દ્રષ્ટિપાત કરીએ જયંતી શ્રાવિકા પર. કૌશાંબીના રાજાની આ પુત્રી ધર્મના મર્મને જાણતી હતી. પ્રભુ મહાવીરના કાળમાં થયેલી એ વિદુષી હતી અને ભગવાન મહાવીરની ધર્મસભામાં, ક્યારેક મહાવીર કથા તરફ જઈશું ત્યારે આ પ્રશ્નોનો પણ વિચાર કરીશું અને એના પ્રશ્નો કેટલા અદ્ભુત છે એ જોશો તો તમે આશ્ચર્ય પામશો. એને એક સ્થળે પૂછ્યું કે પ્રભુ, માણસ જાગતો સારો કે સૂતો સારો? પ્રભુએ કહ્યું કે કેટલાક જાગતા સારા અને કેટલાક સૂતા સારા. તમે જુઓ, પ્રભુને પૂછવાનું ક્ષમતા, તાકાત, શક્તિ અને બીજા અર્થમાં કહીએ તો સંમતિ એ શ્રાવિકાને પ્રાપ્ત થઈ છે. એ ઘટના જ કેટલી મોટી છે. ત્યારે પૂછે છે કે પ્રભુ, તમારી વાત હું સમજી ન શકી. ત્યારે પ્રભુ ઉત્તર આપે છે કે સારા માણસો જાગતા સારા અને દુષ્ટ માણસો ઊંઘતા સારા.
એટલે વિચાર કરો તમે કે સમવસરણમાં પ્રભુને એક શ્રાવિકા પણ નિઃસંકોચ પ્રશ્ન પૂછી શકતી હતી. અને સામાન્ય રીતે પુરુષો ઉપદેશ આપતા હોય છે, પરંતુ જૈન ધર્મમાં સ્ત્રીઓએ પણ ઉપદેશ આપ્યો હોય અને ક્યાંક તો એવી ઘટનાઓ મળે છે કે ઉપદેશને પરિણામે પુરુષો સન્માર્ગે વળ્યા હોય એવા દ્રષ્ટાંતો પણ છે. શ્રી ઉત્તરાધ્યયન સૂત્ર પર દ્રષ્ટિપાત કરો. રાણી કમલાવતી રાજા ઈસુકારને સાચો માર્ગ બતાવે છે. આવશ્યક ચૂર્ણીમાં આ ગ્રંથની અંદર તમે જુઓ, બ્રાહ્મી અને સુંદરીએ મુનિ બાહુબલીને ઉપદેશ આપ્યાનો ઉલ્લેખ છે. આપણે જાણીએ છીએ ને કે પોતાના ભાઈને કહે છે કે અહંકારના ગજ પરથી ઉતરો, હેઠા ઉતરો, તો એને ઉપદેશ આપ્યાની વાત છે. શ્રી ઉત્તરાધ્યયન સૂત્ર અને શ્રી દસ વૈકાલિકની ચૂર્ણીમાં તમે જુઓ આ ગ્રંથોમાં રાજીમતી દ્વારા મુનિ રથનેમીને ઉપદેશ આપવાની વાત આપણે સૌ જાણીએ છીએ. કોષાવેશ્યા પોતાના આવાસમાં રહેતા મુનિને સન્માર્ગે વાળે છે અને પ્રભાવતીની ધર્મનિષ્ઠાથી તેના પતિ રાજા ઉદયનને ધર્મ માર્ગે ચાલવાની પ્રેરણા મળે છે. જ્યારે રાણી મૃગાવતીએ પોતે દીક્ષિત થઈને યુદ્ધનો રક્તપાત અટકાવ્યો હતો અને વૈશાલી ગણરાજ્યના અધ્યક્ષ ચેટકની રાણી પૃથાએ એની સાતે પુત્રીઓને, જો તમે નારી શિક્ષણની વાત, એની સાતે પુત્રીઓને જુદી જુદી કલામાં નિપુણ બનાવવાની સાથે યશસ્વી બનાવી હતી. એ સમયના મહિલા સમાજ પર આ સાતે પુત્રીઓનો ઘણો પ્રભાવ પડ્યો હતો. અરે કેટ કેટલા ઉદાહરણો આપું તમને. ગોભદ્રની પત્ની ભદ્રા, વિશાળ વિચાર કરો, વિશાળ વ્યાપાર ચલાવવાની અસાધારણ સૂઝ ધરાવતી હતી. આજના સમયમાં આપણે હરકુંવર શેઠાણીને યાદ કરીએ. ચંપા શ્રાવિકાના છ મહિનાના ઉપવાસના તપથી સ્વયં મોગલ સમ્રાટ શહેનશાહ અકબર પ્રભાવિત થયા હતા અને હીર વિજયસુરી મહારાજના ઉપદેશને કારણે આઠ દિવસ પર્યુષણ પર્વમાં હિંસા બંધ કરાવી અને એ ઉપરાંત ચાર દિવસ પોતાના, એમ બાર દિવસ પર્યુષણ પર્વ દરમિયાન અહિંસા જાળવવાનું કહ્યું. તો એ ધર્મતીર્થની સંસ્થાપના પછી હવે જોઈએ, આપણી મૂળ વાત પર જઈએ કે પ્રભુ મહાવીરે ધર્મતીર્થની સંસ્થાપના કરી અને કેવું સરસ ઘટના બની. ભારત વર્ષના અગિયાર મહાપંડિતો પ્રભુના શિષ્યો બન્યા અને જૈન પરંપરામાં એમને ગણધરનું ગૌરવભર્યું સ્થાન મળ્યું. આપણે ગણધર ગૌતમ સ્વામીની વાત કરીએ છીએ, આપણે પ્રભુએ આપેલી ત્રિપદીની વાત કરીએ છીએ, પણ એના મર્મને જાણતા નથી. માટે હવે પછીની આપણી યાત્રામાં આ ગણધરની ગરિમા શું છે અને ત્રિપદીનો ગર્ભિતાર્થ શું છે એના વિશે ગહન ચિંતન કરીશું. અને તમે જ્યારે આ યાત્રામાં મારી સાથે સામેલ છો ત્યારે મારો ભાવ પણ એવો કે આપ સૌ વધુને વધુ લોકોને આ યાત્રા સુધી પહોંચાડો, આ ધર્મના મૂળ તત્વો સુધી પહોંચાડો. આ પણ એક મહાન સુંદર કામ છે અને એટલે વધુને વધુ લોકો સુધી આ ધર્મની ભવ્યતા, આ દર્શનની દિવ્યતા, આ સાધુ સાધ્વીઓના જીવનના ઉદાહરણીય ઘટનાઓ, આ સઘળું પહોંચાડી શકીશું. અને એક નવા આકાશનું સર્જન આપણે કરવું છે, એમાં આપણે સૌ કોઈ સહભાગી બનીશું અને તે માટે આપ સૌ પ્રયત્નશીલ થાઓ. વધુને વધુ લોકો સુધી આ ગૌતમ કથાની વાત પહોંચે, એ જુએ અને એ જોઈ અને એમના મનમાં ગૌરવ જાગે કે મારા ધર્મમાં આવું દર્શન છે, આવી ભવ્યતા છે, આવા ચરિત્રો છે, આવું જીવનને આપતું પાથેય છે. એ ભાવના સાથે આપ સૌને નમસ્કાર.
કામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જન કેણઈ મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ.